ભારત રત્ન એવા બંધારણ ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરાઈ. જિલ્લા ભાજપ દ્વારા ડોક્ટર બાબા સાહેબને સૂતરની આંટી પહેરાવી પુષ્પાંજલિ અર્પી બાબા સાહેબ અમર રહોના નારા લગાવ્યા. સાંસદ દેવુસિંહ ચૌહાણે ભાજપના હોદ્દેદારો, કાર્યકરોને બંધારણના શપથ લેવડાવ્યા. આ સમયે ધારાસભ્ય પંકજભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ, જિલ્લા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. Bureau report, Trushal Pandya.
દસ થી અગિયાર ભાષાઓની જાણકારી, જેમની પાસે ડોક્ટરની ચાર ડિગ્રીઓ જે લંડન.
बोलो रे बोलो, जय भीम बोलो, बोलो रे बोलो, जय भीम बोलो। जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा।
સમાજવાદી, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક, લોકતંત્રાત્મક, પ્રજાસત્તાક તરીકે પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો સંકલ્પ લીધો તો ભારત માટે. એની પ્રસ્તાવના, એનું આમુખ ભારતીય જનતા પાર્ટીની, અખિલ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોએ નક્કી કર્યું કે દેશમાં એ સામાજિક સમરસતા માટે અને ભારતને સાચા અર્થમાં સામાજિક, આર્થિક અને સમાજના તમામ વર્ગો, ચાહે એ મહિલા સશક્તિકરણ, આધુનિક ભારતનું નિર્માણ કરી શકે એવા એક સંવિધાનની રચના કરવાવાળા મહાપુરુષનો આજે જન્મદિન છે. ત્યારે છવ્વીસમી નવેમ્બરે ઓગણીસો ઓગણપચાસ દ્રષ્ટિને કારણે મહાન વિચારક, યુવાન, લાંબા કહેવા જઈએ તો ખૂબ મોટો ઇતિહાસ છે, પણ સમગ્ર ભારતમાં એક સૂર્યની જેમ જેમની પાસે ભારતની
जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा, जब तक सूरज चांद। बोलो जय भीम बोलो, बोलो रे बोलो, जय भीम बोलो। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
બોલો રે બોલો, જય બોલો. जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहे, जब तक सूरज चांद रहेगा।
જી સાહેબ, આજે આંબેડકર જયંતિ છે, શું કહેશો?
આજે સમગ્ર ભારત વર્ષમાં ભારતના રાષ્ટ્રનાયક, સંવિધાનના નિર્માતા, જેઓની દીર્ઘ દ્રષ્ટિથી સર્વસ્પર્શી, સર્વસમાવેશી, સામાજિક સમરસતાના આધારરૂપ ભારતના સંવિધાનનું નિર્માણ થયું છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ભારત રત્ન બાબા સાહેબના જન્મજયંતિના પ્રસંગે ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ખેડા જિલ્લામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે અનેક સામાજિક જાગૃતિ, સામાજિક સમરસતાના કાર્યક્રમો કરવાના છે. ત્યારે આજે અમે સૌ જિલ્લાના પ્રમુખ આગેવાનો, જિલ્લાના આદરણીય અધ્યક્ષ ભાઈ શ્રી અજયભાઈ, ખેડા જિલ્લાના સિનિયર ધારાસભ્ય આદરણીય પંકજભાઈ અને સાથી સૌ હોદ્દેદારો, પદાધિકારીઓ અને અનેક કાર્યકર્તાઓની સંખ્યામાં જ્યારે ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઉપસ્થિત છે, ત્યારે અમે સૌ ડૉક્ટર બાબા સાહેબના માર્ગે ચાલવાની શક્તિ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. અને આજે પાર્ટી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા નિર્મિત સંવિધાનની પ્રસ્તાવના અનેક ઠેકાણે એનું વાંચન કરવામાં આવશે. એક રીતે એમના માર્ગ પર, એમણે જે માર્ગ બતાવ્યો છે એ માર્ગ પર ચાલવા માટે ભાજપાના કાર્યકર્તા કટિબદ્ધ બને એ દિશામાં પાર્ટીએ અનેક કાર્યક્રમો આપ્યા છે અને આજે દિવસભર અને સાંજે પણ અનેક કાર્યક્રમો થવાના છે. સૌ સાથે મળીને ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ.